પાદરા ગામની બહેનોએ પ્રગતિ સ્વસહાય જૂથ મંડળની શરૂઆત કરી છે અને આર્થિક રીતના પગભર બનવાનો અનોખો પ્રયાસ હાથ ધર્યો છે. ગામની બહેનોએ છેલ્લા 10 વર્ષથી પ્રગતિ સ્વસહાય જૂથની મંડળની રચના કરી છે અને મંડળમાં એકત્રિત થયેલી મૂડીમાંથી કૃષિના સાધનો ખરીદ્યા છે. આ સાધનો મહિલાઓ આજુબાજુના ગામડાના ગરીબ ખેડૂતોને ઓછી કિંમતે વેચી મદદરૂપ બને છે. હાલમાં તો મંડળની 10 બહેનો કાર્યરત છે અને આ રીતે ગામની બહેનોને પોતાની બચતમાંથી એક મૂડી બનાવી સ્વનિર્ભર બનાવવાનો પ્રયાસ કરી રહી છે.
ખાતું ખોલવામાં આવેલ છે પ્રગતિ સ્વસહાય જૂથ પાદરા. ત્યારે અમે 30-30 રૂપિયા બચત શરૂ કરેલ હતી. 2-3 વર્ષ 30-30 રૂપિયા બચત રાખી, ત્યાર પછી 50 કરી, 100 કરી, અત્યારે અમે 200 રૂપિયા દર મહિને બચત કરીએ છીએ. તથા સરકાર તરફથી અમને રિવોલ્વિંગ ફંડ પણ 15,000 મળેલ હતું. અને અમારી બેંકમાં અમે રેગ્યુલર બચત કરી અને લેવડ દેવડ અમારી કમ્પ્લીટ હતી, તેના કારણે અમને ક્રેશ ક્રેડિટ લોન પણ મળે છે. તેમાં વ્યાજમાં પણ સરકાર 5% સબસિડી, વ્યાજમાં પણ સબસિડી આપે છે. એ આજે અમે અમારી બહેનો 1 ટકાના વ્યાજે આખા ગામમાં ધિરાણ થાય છે, જે બહેનો જૂથમાં સામેલ છે એ લોકો, અને 1 ટકાના વ્યાજે ધિરાણ કરીએ છીએ. આજે એમાં પણ અમારે 2 લાખ જેટલા વ્યાજનો વધારો થઈને એ રકમ પણ અમારી પાસે 7 લાખ રૂપિયા છે. લગભગ 1 લાખ રૂપિયા લઈએ છીએ તો અમારા મંડળ પાસે 5થી 6 લાખ રૂપિયા થાય છે, તો અમારે ક્યાંય ધિરાણ માટે કોઈ બહેનોને બહાર જવું પડતું.